નમસ્કાર સાથી મિત્રો, આપ જોઈ રહ્યા છો અલંગ જહાજવાડો અને અલંગ જહાજવાડામાં આવતા જહાજો. એશિયાનું પ્રથમ નંબરનું શિપ બ્રેકિંગ યાર્ડ એટલે Alang ship breaking yard. Alang ship breaking યાર્ડમાં આવતા જહાજો પોતાની અંતિમ સફરે અહીંયા આવી રહ્યા છે. અહીંયા આવ્યા પછી આ શિપ કપાઈ જાય છે અને શિપમાંથી જે કાંઈ વસ્તુ નીકળે છે, જે તે વેપારીઓને લાગુ પડતી હોય એ એની ખરીદી કરી જાય છે. તો આપ જોઈ રહ્યા છો અલંગ જહાજવાડો અને અલંગ જહાજવાડામાં આવતા જહાજો. મિત્રો, તમને આ વિડીયો પસંદ પડે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજાને પણ શેર કરજો, જેથી કરીને તે આ જહાજને જોઈ શકે. હવે આપણે ઝૂમ કરીને જોવાનો પ્રયત્ન કરીએ થોડુંક. ઇમરજન્સીમાં ઉપયોગમાં આવી શકે એ માટે થઈને નાના હોડકા. સાથે બાજુમાં બીજા પણ જહાજ પડ્યા છે, આપ જોઈ રહ્યા છો, જેનું કટિંગ કામ ચાલુ છે. અહીંયાથી આનું કટિંગ કામ ચાલુ છે. આવા જ વિડીયો જોવા માટે થઈને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને અમે આવતા સમયમાં અંદરના પણ વિડીયો તમારા સુધી પહોંચે એવો પ્રયત્ન કરશું. જય ગિરનારી, જય ગોપનાથ.